તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ પાલનપુરમાં આવેલ શિવાલય રેસિડેન્સી ખાતે શિવશક્તિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત ભૂમિ વોલન્ટરી બ્લડ સેન્ટર પાલનપુર તથા શિવાલય રેસિડેન્સી દ્વારા ચૌદમી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જન્મ જયંતિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દરેક રક્તદાતાને ત્રણ લીટર વોટરનું જગ સન્માનપત્ર તથા પચીસ ટકા ડિસ્કાઉન્ટ લેબોરેટરી ટેસ્ટમાં આપવામાં આવ્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પમાં શિવાલય રેસિડેન્સીના પ્રમુખ શ્રી સુનિલભાઈ ચૌહાણ મંત્રી શ્રી ડોક્ટર મહેશભાઈ પરમાર તથા કારોબારી સમિતિ શિવાલય રેસિડેન્સીના સભ્યો આ પ્રસંગે ડોક્ટર નિહાલ બારોટ અંબાજી સિવિલ દ્વારા પ્રેરક માહિતી પૂરી પાડી હતી આ પ્રસંગે રેસિડેન્સીની પાંચ બહેનોએ પણ બ્લડ આપી પ્રેરણા પૂરી પાડી હતી કુલ ત્રીસમી વધુ બ્લડ બોટલ એકત્ર કરાઈ છે શિવાલય રેસિડેન્સી દ્વારા ડોક્ટર સાહેબ આંબેડકર જન્મજયંતિની એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી